ગુજરાત રાજ્યના લો એન્ડ ઓડર DG શમશેરસિંહે હિંમતનગરની મુલાકાત લીધી હતી.
પ્રધાનમંત્રી શ્રીના આદેશ મુજબ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્વચ્છતા અભિયાન ચાલુ કરવામાં આવ્યા છે અને તમામ પોલીસ સ્ટેશનની સફાઈ કરવામાં આવી રહી છે. મુદ્દામાલના નિકાલ, વ્હીકલના નિકાલ, પછી રેકોર્ડના નાશ, એ તમામ કાર્યવાહી તમામ જિલ્લાઓમાં ચાલુ છે. અને આજે અમે હિંમતનગર પોલીસ સ્ટેશનની વિઝિટ લીધી છે અને હિંમતનગર પોલીસ સ્ટેશનમાં પણ અને ઈ ગુજકોપમાં જ એમના ક્રાઇમ રેકોર્ડ વેરીફાઈ કરીને અને પાસપોર્ટ વેરિફિકેશનની પ્રક્રિયા કરવામાં આવે છે. એની સાથે સાથે ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઈ એફઆઈઆરની ફેસિલિટી પણ નાગરિકોને આપવામાં આવી છે અને આ સરેરાશ 20 જેટલા ઈ એફઆઈઆર હિંમતનગર જિલ્લામાં દાખલ થાય છે અને વર્ષમાં 220 ઈ એફઆઈઆર દાખલ થઈ છે. એ નાગરિકોને મોટી રાહત મળી છે, જે મેં પોલીસ સ્ટેશન આવવાનું થતું નથી. લાંચ માંગતા હોય તો એને 1064, 1064 ઉપર કોઈ પણ નાગરિક ફરિયાદ લખાવી શકે છે અને એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે.
નંબર.
યુગમાં પ્રવેશ કર્યા છે તો પોલીસ સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એના ફાયદા નાગરિકોને થાય એવા ઇનિશિયેટિવ લીધા છે, જે એમના ક્રાઇમ રેકોર્ડ વેરીફાઈ કરીને અને પાસપોર્ટ વેરિફિકેશનની પ્રક્રિયા કરવામાં આવે છે. એની સાથે સાથે ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઈ એફઆઈઆરની ફેસિલિટી પણ નાગરિકોને આપવામાં આવી છે. પણ ટીઆરબીવાળા કોઈ લાંચ માંગતા હોય તો એના માટે હેલ્પલાઇન પ્રસિદ્ધ કરી છે. 100 નંબર ઉપર તમે કોઈ પણ ગેરવર્તણૂક હોય એની ફરિયાદ કરી શકો છો અને કોઈ પણ ટીઆરબીવાળા લાંચ માંગતા હોય તો એને 1064, 1064 ઉપર કોઈ પણ નાગરિક ફરિયાદ લખાવી શકે છે અને એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે.